પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામે વિકાસ કામોમાં થયેલ ભ્રષ્ટાચાર બાદ આખરે ટીડીઓએ તપાસ માટે ટીમ બનાવીને પોલીસની સુરક્ષા માટે તપાસ માટે મોકલી સ્થળ પર તપાસનો ધમધમાટ રિપોર્ટ તાત્કાલિક આવ્યા બાદ શિક્ષાત્મક પગલાં લેવાશે રાધનપુરથી આમ તક ન્યૂઝ બીરોના જગદીશ પંચાલનો એકવીસ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ખાતે બે હજાર અઢારથી બે હજાર સુધી બે હજાર ચોવીસ સુધી થયેલા વિકાસ કામોની અંદર હલકી ગુણવત્તાની કામગીરી થયેલી હોય દરમિયાનના કામની અંદર ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપો થયા હતા લોકો દ્વારા એક મોરચો કાઢીને ત્રણ મહિના પહેલાં તપાસની માગણી કરવામાં આવી હતી ત્રણ મહિના બાદ આખરે તપાસની માગણી લોકોની સ્વીકારવામાં આવી હતી તાલુકા વિકાસ અધિકારી દ્વારા બનાવવામાં આવેલી એક ટીમ આજે પોલીસ બંદોબસ્ત સાથે જે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો છે તેની તપાસ કરવા માટે સ્થળ પર પહોંચી હતી અને તપાસની કામગીરી તેજ બનાવવામાં આવી છે અને ખાસ કરીને તપાસની કામગીરી તેજ બનતાની સાથે જ આ ભ્રષ્ટાચારો પર ફોટો ફૂટી જશે મોટા ભાગની ગ્રાન્ટ કાગળ ઉપર વપરાયેલી છે આ કામગીરી સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટર સરપંચ તલાટીકમ મંત્રી અને મંજૂર કરનાર અધિકારી સહિતના લોકો સામે ગામ લોકોએ ખુલ્લા આક્ષેપો લગાવ્યા હતા તે તમામની તપાસ આજે થનાર છે અને તપાસનો અહેવાલ આવ્યા બાદ શિક્ષાત્મક કામગીરી હાથ ધરવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે લાખો રૂપિયાની કામગીરીનો ભ્રષ્ટાચાર થયો હોવાનું વાત પ્રેમનગરના ભરત ઠાકોરે આમ તક ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા કરી હતી કરેલી હતી એમાં ગામના વિકાસના કામમાં લગભગ દોઢ કરોડ સમથિંગનું કૌભાંડ થયેલું હતું એના માટે તપાસ સમિતિ આવેલી હતી પણ તપાસ સમિતિએ જે અમને જેવો જોય એવો રિસ્પોન્સ આપ્યો નથી અને તપાસ સમિતિ ખાલી એક લોલીપોપની સમાન આવી અને ખાલી અમને આટલા માણસો અહીંયા ખાલી પોતાના બધા કામ ધંધાઓ છોડી અને અહીંયા આગળ ઊભા છે પણ બધા છતાં એ લોકો કોઈ ઓબ્ઝર્વેશન કર્યું નથી અને ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન કર્યા વગર ખાલી ગામમાં આંટો મારી અને જોઈને નીકળી ગયા છે

પૈસા ઉપરેલા છે જે વિકાસના કાર્યો ખરેખર થવા જોઈએ એની સમય અમારા ગામમાં એકદમ 0% નું કામ છે તમારી માંગણીઓ શું અમારું માંગણી સાહેબ એક જ છે કે આ સરપંચને અમે બહુ રજવાતો કરી તાલુકામાં જિલ્લામાં બધે રજવાતો કરી પણ જાણે બધા અધિકારીઓ આ તંત્રની અંદર સડુ હોય એવું લાગે છે અમને વારંવાર અધિકારીઓનો પ્રેશર આયો જે રિટાયર્ડ જે અહીંથી અધિકારીઓ જે બીજી જગ્યાએ સતર્યા એ લોકોએ અમને ઓફર આપી કે તમારે શું જોઈએ છે કેટલા પૈસા જોઈએ છે આવી અમને ઓફર આપી પણ સાહેબ અમે અમારા આરટીઆઈ કરી છે મારા ખિસ્સો ભરવા માટે કે અમે યુવાનોએ ખિસ્સો ભરવા માટે નથી કરી એ ગામના હક અને અધિકાર માટેની આરટીઆઈ કરેલી છે સાહેબ એ કયા અધિકારી હતા કે તમને ઓફર આપી આ વાત સાહેબ એ હું અત્યારે બધાને સામે નહીં કહી શકું પણ જ્યારે સમય આવશે ત્યારે હું આપને બધાની સામે ખુલીને પણ કહી શકીશ કે જે અધિકારીઓએ અમને લાલચ આપી દીધી કે તમે આરટીઆઈ છોડી દો તમને તમારું પૂરતું કામ કરી દઈશું પૈસા આપીશું બધું અમને લાલચ આપી છે પણ છતાં સાહેબ એના માટે થઈને આજે ચાર મહિનો જેટલો સમય થઈ ગયો એના માટે થઈને જ આ કાર્યમાં વિલંબ થયો છે કારણ કે એમને એવું હતું કે ખરેખર